જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે અઢારે વર્ષને જણાવવાનું કે મિત્રો, મારું ઇન્સ્ટા આઈડી જે હતું ટેકનિકલ યુઝની હિસાબે અત્યારે બંધ થઈ ગયું ને ચોવીસ કલાકની અંદર આપણું ચાલુ એ થઈ જાય ને મિત્રો, જે આપણે કરવાનું છે એ કરતા જ રહેશું. નવું આઈડી બનાવ્યું ને હું અત્યારે હાલમાં સુરત પૂગવા આવ્યો ને મિત્રો, બધી માહિતી તમને હું આઈડીમાંથી આપી. જેટલા જેટલા આમ આમ થતા હતા ને, આગે તમારો બાપ લાલો આહિર સુરત પૂગવા જ આવ્યો. હા, જોઈએ હવે. જય શ્રી રામ, જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે અઢારે વર્ષને જણાવવાનું કે મિત્રો, હું અત્યારે સુરતની અંદર કામરેજ છોકરી છે ત્યાં છું ને અત્યારે મારે લાઈવ નથી થવાતું. એનું કારણ એ છે કે નવી આઈડી બનાવી એના માટે થઈને ને જેની પણ મનની મનમાં ન રહી જાય. જો ખુલ્લે આમ અત્યારે કહેવા માગું, હજી હું ત્રણ કલાક છું, બેથી ત્રણ કલાક. આ જો કામરેજ જોઈ લ્યો, આ સુરતની અંદર હું છું હાલમાં. મિત્રો, અઢારે વર્ષને મારે હજી હું કહેવા માગું કે મારે વ્યક્તિગત વાંધો છે, જેને પણ કીર્તિ પટેલ કહીએ મોટી મોટી બરારા પાડવાના ન હોય, સમજાણું? ગમે ત્યારે હું પૂગી જાઉં. હા, તારા તું કે સુરતમાં હું રહું ને આમ કરું ને, અત્યારે હાલમાં હું સુરત જ છું. ને મિત્રો, બધાને ખબર જ હશે કે મુદ્દા હું હતા, પછી મુદ્દા મળે નહીં, પછી ખોટે ખોટા નાટક કરે. આપણે જેટલા જેટલા મુદ્દા હતા એટલા આપણે મુદ્દા પાસ કર્યા. અઢારે વર્ષને ખબર છે ને અઢારે વર્ષને સપોર્ટ આપ્યો એ બાબત ઉપર ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. ને મિત્રો, હજી હું કહી દઉં કે હજી હું સુરત કામરેજ છોકરીએ જ હું છું. એટલે હજી ખુલ્લે આમ મારે કહેવાનું, કોઈની મનની મનમાં ન રહી જાય. હું કાલે નીકળ્યો તો ત્યારે પણ મેં કીધું હતું કે હું નીકળી ગયો છું. પહેલાં રાજકોટથી નીકળો, પછી અમદાવાદ, અમદાવાદથી સીધો સુરત. હો હા, જય શ્રી રામ.
આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય, માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો અને પછી માપી લઈએ આપણે કોણ કેટલા પાણીમાં છે. આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને કે જ્યાં પેટમાં દુખતું હોય, જે રીતે દુખતું હોય.
હજી અમુક અમુક ભણના દીકરા મને એમ કહે છે કે ગગીવાળા વિડીયો બનાવો. શું કરવા બનાવું? ગારું ખાવા? હે, ભરવી જ દેવા છે અમને. ઓલી અત્યારે બે ફાટ થઈ છે ને, દે ધનાધન દે ધનાધન છે, આપણાથી સંભળાતી નથી, બોલવી કેમ? અને આ બધી અત્યારે ધબધબાટી જામી છે ને, કેમ જામી છે ખબર છે? કોકના પ્રસંગમાં આપણે જઈને એકાવન રૂપિયાનો ચાંદલો કરીએ તો જેથી આપણા ઘરે પ્રસંગ આવે ને તેથી ઓલો ઉમેરીને એકસો એકનો ચાંદલો કરે.
વ્યવહાર તો હવ પૂરા કરે, આ એકબીજાના વ્યવહાર પૂરા થઈ રહ્યા છે, બરોબર? એટલે આ ધબધબાટીથી અમારે કાંઈ લેવા દેવા છે નહીં. ખજૂરભાઈની સેવાને આપણે સમર્થન કરીએ છીએ દિલ ખોલીને, પણ કઈ રીતે? આપણા આર્ગ્યુમેન્ટથી, આ રીતે ગારાગારીથી નહીં. અમે ગારાગારી વાળા નથી કે અમારી ઓડિયન્સે ગારાગારી વાળી નથી. મારી વિડીયોમાં બે બે ત્રણ ત્રણ હજાર કોમેન્ટ હોય છે, પણ અપવાદને બાદ કરી અને કોઈ ગારું લખતું નથી. એટલે ગારાગારીમાં અમને બિલકુલ કોઈ ઠહેરતા જ નહીં એકે બાજુથી, બરોબર? અને નાની નાની ગારું હોય તો તો બરોબર, આપણને કાંઈક બોલતાય આવડે. આ તો મોટી મોટી આવડે, ઓહો હો હો, જબર મોટી. હવે આને મને મેસેજ કરીને આપી ધમકી, પણ મેં એને આપ્યું માન સન્માન. પછી તો એમને પણ મને માન સન્માન આપ્યું અને મોટા મોટા ફકરા લખ્યા, પણ છેલ્લે મેં કહી દીધું સાચું તો મેડમને લાગી ગયું ખોટું અને મને કરી નાખ્યો બ્લોક. હવે મેડમ, તમને જો મારા શબ્દોથી કે વિડીયોથી ખોટું લાગ્યું હોય તો તમારે એ વાત કરવાની હતી, હું વિડીયો ડિલીટ કરી દેત. પણ તમે વાત કરી હાચા ખોટા નહીં, તો હાચા તો ખજૂરભાઈ છે, કારણ કે તમે જો હાચા હોત તો મારા જેવા નાના ક્રિએટરને ધમકી આપવાની શું જરૂર? અને ધમકી આપ્યા પછી જે આપણા વચ્ચે વાત થઈ, તમે કીધું કે હું તો સત્ય માટે લડું છું, અને મેં પણ તમને કીધું કે હું ક્ષત્રિય છું, સત્યનો જ સાથ આપીશ, તો પછી મને બ્લોક કરવાની શું જરૂર? તમારે મને બ્લોક નતો કરવાનો, મારે તને બ્લોક કરવાની હતી ગગી. અને મહેરબાની કરીને હવે આ લોકોને ધમકાવવાના ધંધા બંધ કરી દે. તારાથી કોઈ ભોજ્યો ભઈએ બીઆઈ એમ નથી. મારા કે સેટેલાઇટ છે ને ચાલુ કરી દીધે છે ને ટુરુ ટુરુ. હવે તારા ટુર ટુરિયાનો તંબુરો વગાડું. સુધરી જા ને સેવાના કામમાં લાગી જા તો લોકો તારો સપોર્ટ કરશે. અને આ ધમકાવાના ધંધા.